ત્રેવીસ જુલાઈના રાત્રે સાડા ની આસપાસ ગોરવા પોલીસને સંદેશો મળેલ કે સુરેશ ભજીયા પાસે મારામારી થાય છે સત્વરે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી સમગ્ર ઘટના આવી છે ભોગબનનાર છે ગૌરાંગભાઈ સુરેશભાઈ પડિયા સુરેશ ભજીયાના એ ઓનર છે એમને વાઘોડિયા રોડ ઉપર એમની બાપુ ચિકન કરીને એક નોનવેજની શોપ આવેલી છે અને ત્યાં બંધ કરી કામ કરવાની ઘેર આવતા હશે તો કોઈ કસ્ટમર ત્યાં એમની દુકાન પર ગયેલા અને કે ભાઈ જમવાનું આપો સ્ટાફ સાથે થોડી માથાકૂટ કરી અને ફોન ઉપર ભોગ બનનાર ગૌરાંગભાઈ સાથે પણ આ કામના આરોપીએ માથાકૂટ કરેલી ફોન કોમ્યુનિકેશન થવાથી એકબીજા ઉગ્રવેશમાં આવી ગયા અને આ સ્થળ પર આરોપીઓને આવવા માટે એમને જણાવેલું અને આરોપી પણ આવેશમાં આવી જઈ ત્યાંથી બે ગાડી લઈને ચાર જણા આવેલા આવી અને સીધા જે ગૌરાંગભાઈ હતા એમના ઉપર એસોલ્ટ કરેલું અને એમને ગુપ્તી જેવું કંઈક સાધનથી એમના ઉપર વાર કરેલું ચાર ઘા મારેલા છે જે પાછળ થાપાની સાઈડ અને સાથળથી ઉપરના ભાગે એમની ઇન્જરી થયેલી છે આરોપી જે છે એ અત્યારે પોલીસ હિરાસતમાં છે આરોપી પૈકીમાં એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા પછી બીજા આરોપી જે છે એ જતીન જેઠાભાઈ દાગિયા અને ત્રીજા આરોપી છે હેમેક્ષ રમેશભાઈ હોદાર અને ચોથા છે મનીષ શંકરલાલ યાદવ ચારેય આરોપીને પોલીસે અટક કર્યા છે લેવામાં આવેલ છે જે ગુનામાં વપરાયેલા છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો